અમને કલાકારને માઇક વાઈફ કરતાંય માઇક વધારે વાલી હોય. હા, માઇક, કારણ કે આની હારે વધારે રહ્યા હોય ને અમે. એનું કારણ તમને કહું, વાઈફ કરતાં અમને માઇક વધારે વાલું એટલા માટે લાગે કે આના સામે અમે બોલી શકી. બીજી વાત એ છે કે આમાં બંધ કરવાની સ્વિચ આવે. ત્રીજો મુદ્દો એ છે, આ જૂનું થાય તો ભંગારમાં આપી શકો. અને દિવાળીએ પાછી સ્કીમ આવે, આમાં જૂનું દઈ જાઓ ને. પણ લોક સાહિત્યની વાતો આજ આપણે કરવા બેઠા છીએ અને મેં કીધું આ એક અનોખો પ્રકારનો કાર્યક્રમ છે. લોક સાહિત્ય એટલે સહેલું, સરળ, બિલકુલ આંટી ઘૂંટી વગરનું સમજાય એવું, અને ઝૂંપડાથી મહેલ લગી જે વાત બધાયને લાગુ પડે એવી વાત લોક સાહિત્યમાં હોય. દાખલા તરીકે અમારા કચ્છના એક કવિ લોક સાહિત્યનો દુહો કહે છે, એમાં જગતભરની સાસુ અને વહુને સંદેશો છે કે સાસુએ એટલું સમજવું હૈયે ધરી હરિહંસ. દુનિયાભરની સાસુને કીધું કે સાસુએ એટલું સમજવું હૈયે ધરી હરિહંસ, જો વહુ ન હોત તો વિશ્વમાં તો ક્યાંથી વધત મારો વંશ. આટલો જ મુદ્દો હાવ યાદ રાખવાનો કે આ જો ન મળી હોત તો મારો વંશ કેમ વધત. બાકી બધું ભૂલી જવાનું, દાળ નથી આવડતી, ભાત નથી આવડતા, નામ નથી આવડતા, એ મુદ્દા એ બધા શીખી જાય, એ એ કંઈ જવા દેવાનું. આ લોક સાહિત્યની સમજણ છે બાપુ. પછી બેલેન્સ કર્યું છે, વહુને કીધું છે વહુએ એટલું વિચારવું ગ્રહણ કરી સદગ્રંથ, નકરી હાહુને ઠપકો આપ્યો નહીં. લોક સાહિત્ય બેલેન્સ કરે કે વહુએ એટલું વિચારવું ગ્રહણ કરી સદગ્રંથ, જો સાસુ ન હોત સંસારમાં તો ક્યાંથી મળત આવો કંથ. જો મારી હાહુ ન હોત તો આ મને ધગધગતો ધણી મળે જ ક્યાંથી એમ. એટલે હાહુના બીજા બધા ગુણો જવા દેવાના. આ લોક સાહિત્ય સીધું સાદું સરળ તમને સમજાય જેવું. ચંદ્રયાન ઉપર આપણે ચડી ગયા છીએ, એનો રાજીપો છે, બધાએ રાજી થવું જોઈએ અને આપણને ગૌરવ છે, હોવું જ જોઈએ ને દેશવર. પણ અમારું લોક સાહિત્ય એવું કહે છે કે એ બધું સરકારને ને બધાય જે ને બધું ઉપયોગી હોય એ બધું બરોબર છે, પણ આ તમે હળ આંકવું બધું ભેંસું ચારવીને તમે આ ચાંદાની ક્યાં માંડો છો? ચંદ્ર ઉપર આપણે ચડી ગયા, પણ લોક સાહિત્યનો દુહો એ કહે છે કે એનો આનંદ લઈ લેવાય, પણ પછી દી રાત એની વાંહે ટીવીમાં ન બેહી રહેવાય, ધંધે જ આવવું પડે. એટલે લોક સાહિત્યનો એક દુહો છે કે અંતરિક્ષમાં ઉપડમાં યા તારું કોણ છે, અંતરિક્ષમાં ઉપડમાં યા તારું કોણ છે, પહલી ટાણે પૂગી જાય છે જ્યાં તારી હગી બોન છે.
વાહ વાહ.
ચાંદા ઉપર ચડમાં તારી બોન છે, અહીંયા ગમે એમાં ઉશીના પાસેના કરી રક્ષાબંધને પૂગી જાય છે. આ સંબંધ હાચવવા જેવા છે. ચાંદા ઉપર તો જેથી ચડશે તેથી વાય વાય આપણે ટીંગાતા વ્યા જાવ. હા, એમાં એમાં કઈ માથાકૂટ નહીં, એ તો આપણે લઈ જાય એમ. ત્યાં વસ્તી નહીં હોય તો શું કરવાનું, આપણે જવાનું ને. એટલે ત્યાં તો આપણે જતા રહીશું. કહેવાનો મુદ્દો એ છે. પણ આ લોક સાહિત્યના બધાય મુદ્દાની વાત એ છે, મજાની વાત એ છે કે આજ તમારા જેવો આ અમને સમજદાર વર્ગ મળ્યો છે, એનો અમને આનંદ છે કે વાતને સમજી શકો છો, ગીતને સમજી શકો છો, એટલે એની મજા છે. આ આ એવી મહેફિલ છે, કવિ દાદ બાપુ લખે, રણજીતસિંહ બાપુ, કે આ એવી મહેફિલ છે કે આમાં આવવાની ઉતાવળ ન કરવી ને જવાની ઉતાવળ ન કરવી. આ પોસ્ટર વાંચવું, કોણ કોણ છે, કેવા છે, પછી નિરાંતે ઘરેથી નીકળવું, નકર હોઈ જવું એમ, ખાલી ઉજાગરો કરવો નહીં એમ. બહુ સરસ કવિતા લખી છે, આવવાની ઉતાવળ ન કરવી અને આવી જાવ પછી પાછું જવાની ઉતાવળ ન કરવી એમ. આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ ઝટ દઈને ન આવજો. આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ ઝટ દઈને ન આવજો. શું કામ કે આ મૌન તણા મોતીનું માન સરોવર છે. આ મંચ કોઈ સામાન્ય નથી. આ માની આની પાછળ તમે રાષ્ટ્રશાયર મેઘાણી એને તમે વાંચજો, અને તમે તો બધા ભણેલા ગણેલા છો અને તમે વાંચો છો, વિચારો છો, તે જ આટલા આવ્યા છો ને એને સાંભળવા માટે કે મેઘાણીની રચનાઓ આપણે સાંભળી અને એને કેવી કેવી મુશ્કેલીઓ સહન કરી અને આ વાતો મેળવી છે. એટલે વર્ષોથી મૌન સેવી અને મુરબ્બી ભીખુદાન પાસે અને બધાય પાસે, અભેશી બાપુ આ બધાય પાસે જ્યારે અમે બેહી ત્યારે આ વાતો સાંભળી છે. એ મેઘાણી કહેતા કે હાલો ને ભાઈ ફલાણા ગામ છે, અહીંયા કોઈ ગઢવી છે, કોઈ આયર છે, એ વાતો બહુ સારી કરે છે, પણ માણસો એને કહેતા હતા કે વાતો સારી કરે પણ સ્વભાવ બહુ ખરાબ છે. કે કાંઈ વાંધો નહીં, એનો સ્વભાવ જોઈશું. કે પણ એ ગમે એનું અપમાન કરી નાખે છે, તોય મેઘાણી હસતા હસતા કહેતા હતા જોઈ તો ખરા કેવું અપમાન કરે છે, એનું અપમાન જોવા જેવું હશે. કહેવાનો મારો મુદ્દો એ છે, એટલે દાદ બાપુએ લખ્યું છે કે આ મૌન તણા મોતીનું માન સરોવર છે, માટે કલેવર હંસના લઈને આવજો. આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ ઝટ દઈને ન આવજો. હા, આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ ઝટ દઈને ન આવજો. કારણ કે શબ્દ તો અરક જેવો ઉડી પણ જાય, શબ્દ તો અરક જેવો ઉડી પણ જાય, માટે ભીતર થોડીક ભીનાશ લઈને આવજો. આ ભીતર ભીનાશ લઈને આ બેહવું જોઈએ. કારણ કે અમારે સાવરાનો એક દુહો છે કે શબ્દ તરકને શૂર. હા, આ આ જે છે ને પ્રગટા ભેળા જ પોખી લ્યો. આ જેવું પ્રગટે એવું તરત જ આને પોખી લેવું પડે.
हाँ हाँ
પ્રગટા ભેળા જ પોખી લ્યો. શું શું?
बेटा चार
શબ્દ તરકને શૂર. પ્રગટા ભેળા જ પોખી લ્યો શબ્દ તરકને શૂર. શું કામ? એ તો નિગમ અલખનું નૂર. આ અમારા વિચારો નથી હોતા, યાદ ન આવે એ તો એની કૃપા હોય, ઈ વરસાવે તો યાદ આવે.
વાહ વાહ જી હા
પ્રગટા ભેળા પોખી લ્યો શબ્દ તરકને શૂર. શું કામ? એ તો નિગમ અલખનું નૂર, સહે નહીં ખોટી પોસાવરા. એ જાય તો વ્યુ જાય તરત જ. એટલે ભીતર થોડીક ભીનાશ લઈને આવજો, આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ જટ દઈને ન આવજો. અને બહુ મજાની વાત હવે દાદ બાપુ કરે છે સાહેબ, કે ખબર નહીં દોર એનો ક્યાં સુધી હાલે. આ તો વાતમાંથી વાત, ખબર નહીં દોર એનો ક્યાં સુધી હાલે, માટે મોડું થશે એવું ઘરે કહીને આવજો. આવો તો ભલે ટકોરા દઈને આવજો, મહેફિલમાં એમ જટ દઈને ન આવજો. કારણ કે આ તો મૌન તણા મોતીનું માન સરોવર છે. આ આ મૌન તણા મોતીનું માન સરોવર છે. એટલે આની અંદર તો આમ ભીનાશથી આવવું જોઈએ, ખોટી આમ ધીરજ રાખીને આવવું જોઈએ. હડાહડમાં આ કાર્યક્રમ માણવાની મજા ન આવે. આની મજા એ છે, શાંતિથી ધીરજથી તમે સાંભળો તો જ તમે સમજી શકો ને. અને અમને તો જ મજા આવે જ્યારે તમને સમજાય તો જ આ વાતો કરવાની મજા આવે સાહેબ. અને તમે તમે જુઓ, આ કાર્યક્રમ શરૂ થયો ત્યારથી બિલકુલ શાંત, સામે શાંતિ છે, ઉપર એટલી શાંતિ, નકર તો બગડા જટી બોલાવે જાણે ઘોડા ઉપડ્યા હોય, ધબ ધબાટીના પાટિયા, કાન પડ્યું કાંઈ સંભળાતું ન હોય.
हाँ हाँ हाँ
પણ અમારા કવિ સાવરા લખે છે હા કે કવિતા કોલાહલ નહીં પ્રિય, કવિતા હે મૌન.
क्या बात है, बहुत अच्छा।
કવિતા કોઈ દી કોલાહલમાં હોય જ નહીં. દેકારામાં કોઈ દી કવિતા ન હોય, કવિતામાં કોઈ દી દેકારો ન હોય. આમ આ ગાંઠ વાળી રાખવાની. કવિતા કોલાહલ નહીં પ્રિય, કવિતા હે મૌન. પર સમજાએ કોણ ઓર સમજેગા કોણ? કાનો સમજાવા? કવિતા કોલાહલ હોતી નથી, કવિતામાં શાંતિ હોય. હમણાં પૂજ્ય મોરારી બાપુને કોઈએ, બાપુ બહુ સરસ વાત મને યાદ આવી એટલે કહી દઉં, પૂજ્ય મોરારી બાપુને કોઈએ સવાલ પૂછ્યો હા કે બાપુ માર્ગ મહત્વનો કે મંજિલ?
વાહ વાહ
આ બેમાં મહત્વનું શું એમ? માર્ગ મહત્વનો કે મંજિલ? બાપુએ બહુ સારો જવાબ દીધો કે માર્ગ ને મંજિલ ઠીક છે, તમારી સફર કોની સાથે છે એ મહત્વનું છે.
વાહ દોસ્ત વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
તમે કોની હારે સફર કરી રહ્યા છો એ મહત્વનું છે. એટલે આજ તમારો અને મારો માર્ગ ને મંજિલ મહત્વનો નથી, પણ તમારી અને મારી સફર રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણીના ગીતો સાથે છે, રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે છે, આપણો આપણો હંગાત એની સાથે છે. અને બાતન સે કટે પંથ કટે બેર, બાતો સે બાતો સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત હૈ, બાતન કી બાત મેં કભી હેરાન હો જાત હૈ, કહે કવિ અંત બાત કર જાને વો તો બડી કરામાત હૈ. આવી કરામત વાળી વાતો, આવી કરામત વાળા ગીતો, આપણે હાસ્યની આનંદની બધી જ વાતો કરવી છે.
કેવી આટિયાળી પાઘડી અને મૂછો વાકડી અને ખંભે એજી ખંભે શિરોહી તલવાર, એવી રોજી ઘોડી એ જેની રાખવા. અરે રે મારો મલક કાઠિયાવા, એવી રોજી ઘોડી એ જેની રાખવા. અરે રે મારો માલક કાઠિયાવા, આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશો મારા મેરવાન, હાલો ને આપણા મલકમાં, એવી માયા મેલીને વયા જાશો મારા મેરવાન, હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં.
મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. એ વાયો તારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ભોજન આવતા, આપણા મલકમાં ભોજન આવતા, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. એવા ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. એ હાલો હાલો ને આપણા મલકમાં. ગયલ મોરી રે નાના પાછવાડે સૂરજ કેદી ઓગશે રે અરે સૂરજ કેદી ઓગશે રે ગયલ મોરી રે રાધાને પછવાડે સૂરજ કેદી ઉગશે રે લોલ, ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ. સૈયર મોરી રે, ઓ તારાનો કરનારો જાદવરાજ ક્યારે આવે રે લોલ, એ જાદવરાજ ક્યારે આવે રે લોલ. સૈયર મોરી રે, ઓ તારાનો કરનારો જાદવરાજ ક્યારે આવે રે લોલ, ઓલો જાદવરાજ ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની અધરાતે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની સૈયર મોરી રે, તારાને પછવાડે સૂરજ કેદી ઉગશે રે લોલ, ઓલો ભાણ કેદી ઉગશે રે લોલ. સૈયર મોરી રે, ઓ જગનો કરનારો ઓલો જાદવરાજ ક્યારે આવે રે લોલ, ઓલો જાદવરાજ ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની.
રાતે રે કે આવશે સાતમને સોમવારે આઠમની રાતે રે સૈયર મોરી રે ચાંદાને પછવાડે સૂરજ કેદી ઉગશે રે, ઓલો સૂરજ કેદી ઉગશે રે. એ સાજણ તારા તમારા અને મન ગયો નાય ઘેરા, એ પણ કાળા જ કેરે ઈકણ હે. અરે આવી પલ પલ આસ ભરે. એ કોઈ કે જો કાનુડાને જઈ એ વાહણી વગાડે, કોઈ કે જો કાનુડાને જઈ વાહણી વગાડે. ટાણું કટાણું એ જુએ નહીં, ટાણું કટાણું એ જુએ નહીં, રોજ આવે મલડી લઈ લઈ લઈ. કે જો કાનુડાને જઈ, કોઈ કે જો કાનુડાને જઈ વાહણી વગાડે, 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 એ પાડે એ વગાડે.